નમસ્કાર, હું છું ડૉક્ટર વિશાલ મકવાણા. આપ સૌને ખ્યાલ છે એમ જી સેટની એક્ઝામ કન્ડક્ટ થવા માટેની નોટિફિકેશન આવેલી છે. તો જી સેટ એ એક્ઝામ છે જે પ્રોફેસર બનવા માટેની આ એક્ઝામ છે અને જે કેન્ડિડેટ પ્રોફેસર બનવા ઈચ્છે છે તેના માટેની આ એક્ઝામ છે. ગુજરાત ગવર્મેન્ટ દ્વારા સયાજીરાવ ગાયકવાડ જે યુનિવર્સિટી છે એના દ્વારા આ એક્ઝામ આયોજન થવાની છે. અને એમાં જોઈએ તો જે કેન્ડિડેટને ઈચ્છા છે કે મારે પ્રોફેસર બનવું છે એના માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. જોઈએ વિડીયોની અંદર તો GSET Gujarat State Eligibility Test GSET બે હજાર ને પચીસ એની અંદર જોઈએ તો અગત્યની કેટલીક તારીખો નોટિફિકેશનની અંદર અગત્યની તારીખો આપેલી છે. જે તારીખોની આપણે ચર્ચા કરીએ તો ઓનલાઈન અરજી તેમજ ફી ચૂકવણી અઢાર આઠ બે હજાર પચીસથી શરૂ કરી દેવામાં આવી છે અને એની છેલ્લી તારીખ છ નવ બે હજાર પચીસ એટલે કે આવતી છ તારીખે એની લાસ્ટ ડેટ છે. પરીક્ષાની તારીખો, પરીક્ષાની તારીખ પણ જીસેટ જે નોટિફિકેશન આવેલી છે તેમાં પરીક્ષાની તારીખ પણ આપેલી છે સોળ અગિયાર બે હજાર પચીસ અને રવિવારનો દિવસ છે. સવારે સાડા નવથી સાડા બારનો સમય, ત્રણ કલાકનો સમય રહેશે. પેપર કઈ રીતે લેવામાં આવશે? પ્રશ્ન ઘણા કેન્ડિડેટને એવો હોય છે, નવા જે કેન્ડિડેટ છે જેને પહેલા એક્ઝામ આપેલી છે એને અનુભવ હશે, પરંતુ જે નવા કેન્ડિડેટ છે એના માટે પેપર કઈ રીતે લેવામાં આવશે એની માહિતી જોઈએ તો પેપર વન અને પેપર ટુ બે પેપર આપવામાં આવશે. બે પેપર, પહેલું પેપર જે છે એ પચાસ પ્રશ્નોનું અને બીજું પેપર જે છે એ સો પ્રશ્નો એની અંદર આવે છે. પહેલું પેપર જે છે એ જનરલ પેપર હોય છે. બીજું પેપર જે હોય છે તે દરેક જે કેન્ડિડેટે જે વિષયની અંદર ફોર્મ ભરેલું છે એ વિષયના એમાં સો ગુણ આવશે. દરેક પ્રશ્નના બે માર્ક હશે. એવી રીતે દોઢસો પ્રશ્નો કુલ અને ત્રણસો માર્ક એની અંદર થશે. બંને પેપર એક જ સાથે આપવામાં આવશે. ઘણાને પ્રશ્ન થતો હોય છે, નવા જે કેન્ડિડેટ છે એના માટે ખાસ કે પેપર બંને પેપર તમને એક સાથે આપી દેવામાં આવશે. તમારે પહેલું પેપર પહેલાં ટીક કરવું હોય તો પણ ચાલશે અને પહેલાં એમ થાય કે આપણે આપણા વિષયના પ્રશ્નો ટીક કરી દઈએ જેથી કરીને એ ટાઈમના અભાવના લીધે રહી ના જાય, તેથી બંને પેપર એક સાથે જ આપી દેવામાં આવશે. ફોર્મ કોણ ન ભરી શકે? ખાસ જે ફોર્મ ભરી શકવાના નથી, આ નોટિફિકેશનની અંદર ચોખ્ખું લખેલું છે કે બે વર્ષના માસ્ટર ડિગ્રીના પ્રથમ વર્ષમાં હોય, બે વર્ષનો માસ્ટર ડિગ્રીનો કોર્સ હોય અને પહેલા વર્ષમાં અભ્યાસ કરતા હોય, એક વર્ષ બાકી હોય તે આ જી સેટનું ફોર્મ ભરી શકશે નહીં.
પાંચ વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ, પાંચ વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ હોય અને ચોથા વર્ષમાં હોય, છેલ્લું વર્ષમાં ન હોય, ચોથા વર્ષમાં હોય તો તે કેન્ડિડેટ આ ફોર્મ ભરી શકશે નહીં. જે માસ્ટર ડિગ્રી ન ધરાવતા હોય, જે કેન્ડિડેટ એવા છે જેને માસ્ટર ડિગ્રી કરેલું જ નથી, તો તે કેન્ડિડેટ આ ફોર્મ ભરી શકશે નહીં. કોણ ફોર્મ ન ભરી શકે એના માટે એક ખાસ સૂચના છે, ખાસ સૂચના છે. જોઈએ તો જે ઉમેદવાર પહેલેથી જ જી સેટની એક્ઝામ આપેલી છે અને ક્વોલિફાય થયેલ છે, શબ્દ પકડજો, ક્વોલિફાય થયેલ છે, તે આ ફોર્મ ભરી શકશે નહીં. પણ કેમાં? તો કે એના એ જ વિષયમાં ફોર્મ ભરી શકશે નહીં. બીજા વિષયની અંદર જો માસ્ટર ડિગ્રી ધરાવતા હોય અને બીજા વિષયમાં એમને આ એક્ઝામ આપવી છે તો એ આપી શકશે. અને જો કેન્ડિડેટ એના એ વિષયમાં ક્વોલિફાય થયેલ છે અને ફોર્મ ફિલ કરી અને એક્ઝામમાં આવેલ જણાશે તો એનું અગાઉ જે પ્રમાણપત્ર આપવામાં આવેલું છે તેને પણ રદ કરવામાં આવશે. ખાસ જે કેન્ડિડેટ જી સેટનું ક્વોલિફિકેશન ધરાવે છે એના માટે આ ન્યૂઝ હતા. ફોર્મ કોણ ભરી શકે છે? ચાલો, હવે ફોર્મ કોણ નથી ભરી શકતા એની ચર્ચા થઈ ગઈ, તો હવે કોણ ફોર્મ ભરી શકે છે એ જોઈએ. તો જે માસ્ટર ડિગ્રી પૂર્ણ કરેલ હોય, જેનું માસ્ટર ડિગ્રી પૂર્ણ થયેલ છે એ તો ફોર્મ ભરી જ શકે છે. અથવા છેલ્લા વર્ષમાં કે ત્રીજા અથવા ચોથા સેમેસ્ટરમાં, છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય, બે વર્ષનો કોર્સ હોય અને છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય તો તે આ ફોર્મ ભરી શકે છે. અને સેમેસ્ટરની સિસ્ટમ હોય માસ્ટર ડિગ્રીની અંદર તો પહેલા બે સેમેસ્ટરમાં જે અભ્યાસ કરે છે તે ફોર્મ ભરી શકશે નહીં, પરંતુ ત્રીજા અને ચોથા સેમેસ્ટરમાં અભ્યાસ કરે છે તો એ આ ફોર્મ ભરી શકશે. પાંચ વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ હોય તો જે પાંચમા વર્ષમાં અભ્યાસ કરે છે, એટલે કે છેલ્લું વર્ષ છે, તો તે ફોર્મ આ ભરી શકે છે. ફોર્મ કઈ રીતે ભરવું? ખાસ સૂચના, ફોર્મ કઈ રીતે ભરવું? ઘણાને પ્રશ્ન હોય, જે નવા કેન્ડિડેટ છે એને તો ખાસ પ્રશ્ન હોઈ શકે છે. ફોર્મ ઓનલાઈન માધ્યમથી જ ભરવાનું રહેશે. ફોર્મ ઓનલાઈન માધ્યમથી જ ભરવાનું રહેશે. એની અંદર પગલું એક ફી અને પગલું બે ફોર્મ બંને ફરજિયાત છે. પગલું એક ફી, સૌથી પહેલા તમારે ફોર્મ ભરવાની તમે શરૂઆત કરો છો એટલે પગલું એક ફી, સૌથી પહેલા તમારે ફી ભરવાની રહેશે અને પછી જ ફોર્મ છે એ ભરી શકાશે. વેબસાઇટ પણ આપેલી છે. આ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન તમે ગૂગલ ઉપર જઈ કે ક્રોમમાં જઈ એની અંદર જઈ અને ફોર્મ તમે ભરી શકો છો. ઓફલાઈન કે હાર્ડ કોપી ફોર્મની સ્વીકારવામાં આવશે નહીં. ખાસ તમને એમ થાય કે મેં ફોર્મ ભરી, ફોર્મ ડાઉનલોડ કરી દીધું અને ફોર્મ ભરી અને સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીને ઓફલાઈન ફોર્મ પોસ્ટ કરી દીધું, તો તે ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. ખાસ ધ્યાન રાખવું.
કેટેગરીનો લાભ મળશે કે કેમ? ઘણા કેન્ડિડેટને પ્રશ્ન હોય કે કેટેગરી છે S T, S T, S C, S T, O B C, E W S, એનો લાભ મળશે કે નહીં? જોઈ લઈએ. અનામત કેટેગરીનો લાભ મળવા પાત્ર રહેશે મિત્રો. ઓબીસી ઈડબ્લ્યુએસના પ્રમાણપત્રો તાજેતરના હોવા જોઈએ, તાજેતરના હોવા જોઈએ. તમારે ફોર્મ ખાસ ફોર્મ ભરતા પહેલા ખાસ ચેક કરી લેવાનું છે કે તમારી કેટેગરીનું જે પ્રમાણપત્ર છે એ પ્રમાણપત્ર તાજેતરનું છે. જો ના હોય તો ખાસ તાજેતરનું પ્રમાણપત્ર કઢાવી અને પછી ફોર્મ ભરવાનું રહેશે અને ગુજરાત ગવર્મેન્ટના હોવા જોઈએ. ખાસ જે ફોર્મ છે એ તમે ભરો છો, જે પ્રમાણપત્ર તમે મેળવો છો એ ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આપેલું હોવું જોઈએ. કેન્દ્ર લેવલનું પ્રમાણપત્ર ચાલશે નહીં. અનામતનો લાભ મળવા મેળવવા માટે ઓનલાઈન ફોર્મની અંદર કેટેગરી સિલેક્ટ કરવી. ખાસ તમે ફોર્મ ભરો છો અને અનામત કેટેગરી જે છે એ સિલેક્ટ કરતા જ ભૂલી ગયા તો પછી તમે જનરલ કેન્ડિડેટ ગણાશો, તમને પછી મળવા પાત્ર રહેશે નહીં, ફરજિયાત સિલેક્ટ કરવું પડશે. ગુજરાત બહારના ઉમેદવારોનો લાભ મળવા પાત્ર નથી. કેટેગરીનો લાભ જે છે એ ગુજરાત બહારના ઉમેદવારોને મળવા પાત્ર નથી. ફોર્મ ભરવા માટે કેટલી ટકાવારી? ખાસ આ પ્રશ્ન થઈ શકે છે. ફોર્મ ભરવા માટે કેટલી ટકાવારી જોઈએ? જનરલ કેટેગરી માટે પંચાવન ટકા માર્ક હોવા જોઈએ. ફાઇનલ જે માર્કશીટ છે તમારી, જે પાસ આઉટ થયેલ છે અને ફાઇનલ માર્કશીટ છે એની અંદર પંચાવન ટકા માર્ક તમારા થવા જોઈએ. જે તે વિષયની અંદર જેમાં તમારે એક્ઝામ દેવા દેવી છે, તે માસ્ટર ડિગ્રી કરેલ છે તેની અંદર પચાસ પંચાવન ટકા માર્ક જોઈએ. બાકીની કેટેગરી માટે પચાસ ટકા માર્ક હોવા જોઈએ. અને જે મિત્રો ચાલુ અભ્યાસ દ્વારા ચાલુ અભ્યાસ છે અને ફોર્મ ભરે છે તો એ કેન્ડિડેટને આટલા ટકાવારી મેળવી અને પાસ થવું ફરજિયાત છે. અને જો પછી તે નહીતર પાસ આ પંચાવન ટકા જનરલ કેટેગરી માટે અને બાકીની કેટેગરી માટે પચાસ ટકા ના હોય અને જો આ ફોર્મ ભર્યું હોય અને ક્વોલિફાય થયા હોય તો એમનું પ્રમાણપત્ર રદ કરવામાં આવશે, એમને પ્રમાણપત્ર આપવામાં આવશે નહીં. ફોર્મ ભરવા માટે કેટલી ફી છે? ખાસ આ પ્રશ્ન થઈ શકતો હોય છે કે ફોર્મ ભરવા માટે કેટલી ફી હોય છે? તો જનરલ કેટેગરી અને એસઈબીસી કેટેગરી માટે નવસો રૂપિયા ફી છે અને એસસી અને એસટી કેટેગરી માટે સાતસો રૂપિયા ફી છે. કોઈ કેન્ડિડેટ દિવ્યાંગ ઉમેદવાર છે તો એના માટે સો રૂપિયાની ફી આપવામાં આવેલી છે. એટલી ફી તમારે ભરવાની રહેશે. સૌથી પહેલાં ફીસ ચૂકવણી થશે અને પછી જ ફોર્મ તમારું ભરવાનું થશે. આભાર. વિડીયો જ્યાં કોઈ ક્યાંયથી પણ જોતા હોય તો સૌનો આભાર છે આ વિડીયોની અંદર. અને ખાસ એ બાબતની જાહેરાત છે કે જે કેન્ડિડેટ ફિઝિકલ એજ્યુકેશનની અંદર આ એક્ઝામ જી સેટની એક્ઝામ જે છે એ દેવા ઈચ્છે છે તો આ ચેનલની અંદર ભવિષ્યની અંદર વિડીયો અપલોડ થવાના છે. તો ખાસ જે ફિઝિકલ એજ્યુકેશનની અંદર જે ફોર્મ ભરવાના છે અને તે કેન્ડિડેટ છે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, લાઇક કરી દે અને બેલ આઇકોન દબાવી દે, જેથી કરી વિડીયો અપલોડ થતાં જ તમને નોટિફિકેશન મળી જાય છે અને તમે એ વિડીયો જોઈ અને ભવિષ્યની અંદર તમે જી સેટની એક્ઝામ ક્વોલિફાય કરી શકો છો. તો બસ આજના વિડીયોની અંદર આટલું જ. Thank you. જય હિન્દ, જય ભારત.